ટેક્સટાઇલ માર્કેટની લીઝ વધારવાની સાથે પાણી મીટરો દૂર કરવાને મહાનગરપાલિકામાં આપના કોર્પોરેટરો સાથે થયેલા દુર્વ્યવહારના વિરોધમાં ઉપવાસ આંદોલન કરનારા આપના વિપક્ષી નેતા સહિતના કોર્પોરેટરોએ વિવિધ સોસાયટીના પ્રમુખો અને સમાજના આગેવાનોની સમજાવટથી ઉપવાસ છોડી દીધા છે. સુરત મહાનગરપાલિકાના બંધ બારણે ચાલતા ભ્રષ્ટ વહીવટના વિરોધમાં તેમજ પાણી બિલ માફ કરવાને સુરત ટેક્સટાઇલ માર્કેટની લીઝ બાબતોનો નવો ઠરાવ રદ કરવા તેમજ આપના જનપ્રતિનિધિઓ પર પોલીસ તેમજ પાલિકાના માર્શલો દ્વારા કરવામાં આવેલા હુમલાનો વિરોધ કરી અધિકારીઓ સામે કડક પગલાં ભરવાની માંગણી સાથે ઉપવાસ આંદોલન પર ઉતરેલા આમ આદમી પાર્ટીના વિરોધ પક્ષના નેતા ધર્મેશ ભંડારી સહિતના કોર્પોરેટરો અને કાર્યકરોએ વિવિધ સોસાયટીના પ્રમુખો અને સમાજના અગ્રણીઓની સમજાવટ અને વિનંતી બાદ પારણા કરી ઉપવાસ આંદોલન પૂર્ણ કર્યા હતા.
આજે અમે અમારા જે ક્રાંતિકારી નગરસેવક વિપક્ષના નેતા ધર્મેશભાઈ ભંડારી છેલ્લા 6 દિવસથી ઉપવાસ કરી રહ્યા છે, એને પારણા કરવા માટે, એમને વિનંતી કરવા માટે, એમને પ્રાર્થના કરવા માટે અહીંયા એકત્રિત થયા છીએ. અને અમને ખુશી છે કે અમારી પ્રાર્થનાને, અમારી વિનંતીને એમણે સ્વીકારીને પારણા કરવાનું સ્વીકાર્યું છે. ખાસ તો મારે કહેવાનું છે કે કોર્પોરેશનની ચૂંટણીમાં 27 જેટલા અમારા ક્રાંતિકારી નગરસેવકો બન્યા અને એમણે જે ધમાકેદાર કોર્પોરેશનના શાસનમાં એન્ટ્રી કરી છે, એટલું જ નહીં, એન્ટ્રી નહીં પણ એનો જ્યારે વહીવટ શરૂ થયો ત્યારે કોર્પોરેશનમાં બંધ બારણે ચાલતા જે ભ્રષ્ટાચાર એને ઉજાગર કરવાનો જે એક ક્રાંતિકારી રીતે રજૂઆત કરી, એને એ બદલ આખા ગુજરાતના લોકોને ખ્યાલ આવ્યો કે શાસનમાં વિપક્ષની પણ કંઈક સારી ભૂમિકા હોય છે અને વિપક્ષ કેટલો સક્રિય થઈ શકે છે એનું ઉદાહરણ પહેલવહેલું કેટલા છેલ્લા 25 વર્ષના ઇતિહાસમાં જોવા મળ્યું. એટલે આમ આદમી પાર્ટીના જે 27 યોદ્ધાઓ છે, જે નગરસેવકો છે, એ આ રીતે શાસનમાં બેઠેલા જે ભ્રષ્ટાચારીઓ છે, જે તાનાશાહો છે, એને ઠેકાણે લાવશે એવો પૂરો વિશ્વાસ સુરતની જનતાને અને ગુજરાતની જનતાને આવી રહ્યો છે. એટલે આ એમના ઉપવાસથી આખા ગુજરાતના લોકો અને ખાસ કરીને જે એમની સાથે સંકળાયેલા છે, વહીવટ સાથે સંકળાયેલા છે, લોકોની સમસ્યાઓ સાથે સંકળાયેલા છે, એ તમામે ખૂબ ચિંતા વ્યક્ત કરી હતી અને એમણે કહ્યું હતું કે આ રીતે ઉપવાસ કરતાં આ લડત ખૂબ લાંબી છે. આ તો 3 મુદ્દાનો ભ્રષ્ટાચાર નથી, આખું વહીવટી તંત્ર ભ્રષ્ટાચારથી ખદબદી રહ્યું છે. એટલે આ ભ્રષ્ટાચારને દૂર કરવા માટે લાંબી લડત આપવાની જરૂર છે. તમારા સૌની, એટલે કે સૌ નગરસેવકોની તબિયતનું ધ્યાન રાખવાનું છે. એટલે અમે તમને પ્રાર્થના કરીએ છીએ બધાનો.
વધુમાં આપના કોર્પોરેટરોના ઉપવાસ આંદોલનમાં અસંખ્ય શહેરીજનોએ પણ સાથ આપ્યો હતો અને ભ્રષ્ટાચાર સામેની આ લડતમાં તન મન ધનથી સાથ આપવા પણ શહેરીજનોને અપીલ કરાઈ હતી. Azhar Qureshi, G 24 News.